એટલા માટે જ મહાપુરુષો કહે છે, એક જંગલમાં રખડતા હરણાને કોઈ કવિએ પૂછ્યું કે તમે આટલું બધું કેવી રીતે દોડી શકો છો? હરણાને કવિ પૂછે છે કે આ તમને વાંહે સિંહ જેવા જનાવર વાંહે દોડે અને તમે આંબા નો દો, તમે આટલું બધું દોડો છો કેવી રીતે, કઈ શક્તિ છે? એટલે હરણીનું બચ્ચું હતું ને બચ્ચું, એ બચ્ચાએ કીધું કવિરાજને કે કવિરાજ, અમે આટલું બધું કેવી રીતે દોડી છીએ તમારે સાંભળવું છે? તો કે હા. અને બચ્ચાએ બાપુ જો દ્રષ્ટાંત ખોટું હોય એનો હેતુ સાચો હોય. એ કે તમારે સાંભળવું છે કે હા. અને બચ્ચું કે છે કવિને કે મારી માના ઉદરમાંથી બહાર પડ્યા પછી મારી માની જો બે શેડ મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પથા ઘોડા મૂકી દેજે ને જો આંબા દઉં તો મારી માનું ધાવણ લાજે. બાપુ, આ ખુમારી માને હોવી જોઈએ. મારું સંતાન એક છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હોય અને જીજાબાઈ બાપુ પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી ઘોડા ઉપર બેહીને 85 ગૌની મજલ કાપી. તમે હું તો પુરુષ છી, પ્રસૂતિની વેદનાની બાપુ આપણે વાત સાંભળી ને તોય આપણા બાપુ ટમરા બોલવા માંડે. એ પ્રસૂતિની વેદના કેવી હોય તો આ માવડીઓ બેનોને ખબર હોય. એ વેદના ઉપડ્યા પછી બાપુ આ જનેતા એક પગલું ઉપાડવું હોય ને તો એને પહાડ જેવડું લાગે. અને વેદના ઉપડ્યા પછી જીજાબાઈ બાપુ ઘોડા ઉપર બેહીને 85 ગૌની મજલ કાપી છે, એ માં કેવી છે. અને પછી વેદનાનો પાર નો રહ્યો. જંગલમાં એક શિવાલય હતું ને શિવાલયમાં બાપુ ઢહડાતી ઢહડાતી માં ગઈ અને અહીંયા દીકરાનો જન્મ કરાવ્યો. બાપુ ઈ શિવાજી જીજાબાઈને એટલી તો ખુમારી હતી કે ભગવાન ભગવાન મને દીકરો આપે દીકરી આપે, પણ મારું સંતાન આપને ટેકો દેવું થાય, મારું સંતાન માઈક આંગલો કોઈ દી ન થાય. આવી ખુમારી માને હોવી જોઈએ.